ઓગણત્રીસમા જન્મદિવસની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિક રાજ્ય સ્થાનિક ઉપરાંત રાજ્ય સહિત દેશ વિદેશમાંથી ભક્તો સાંઈના જન્મદિવસે આવી પહોંચ્યા હતા અને સાંઈના આશીર્વાદ લીધા હતા. પંચમહાલના શહેરા સિંધી સમાજની વાડી પાસે આવેલા ઝૂલેલાલ મંદિરનો એકવીસમો પાટોત્સવ અને શહેરાવાલા સાંઈનો ઓગણત્રીસમો જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સાંઈના જન્મોત્સવને લઈને સ્થાનિક સમાજના લોકો તેમજ રાજ્ય અને મહારાષ્ટ્ર તેમજ અન્ય રાજ્યો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કરાચી, દુબઈ સહિત દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં સાંઈ ભક્તો ઉપસ્થિત સાંઈના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મંદિર ખાતે ધ્વજારોહણ સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. મંદિર ખાતે ભગવાન ઝૂલેલાલના ભક્તિ ગીતો વચ્ચે સાંઈના ભક્તો ખુશીથી ઝૂમતા નજરે પડ્યા અને સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શહેરાવાલા સાંઈના જન્મદિવસને લઈને ભક્તોએ લાવેલી એક કિલોથી લઈને પચાસ કિલોની કેક કાપવામાં આવી હતી. સાંઈના જન્મદિવસને લઈને તેમના ભક્તોમાં અનેરો આનંદનો ઉત્સવ માહોલ પણ જોવા મળ્યો હતો. જ્યારે ઝૂલેલાલ મંદિર ખાતે દેશ વિદેશથી આવેલા મોટી સંખ્યામાં સાંઈના ભક્તોએ ધામધૂમપૂર્વક ઉજવણી કરવા સાથે પ્રસાદીનો લાવો પણ લીધો હતો. અહીં આવેલા ભક્તોએ ભગવાન ઝૂલેલાલના દર્શન કરીને શહેરાવાલા સાંઈના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી.